તો હાલો મિત્રો, બધાને જય માતાજી, જય જય દ્વારકાધીશ. તો આજનો આપણો વ્લોગ છે, આપણે ઘઉંમાં ખાતર નાખવાનું છે. તો હાલો આપણે ખાતર ભરીએ, ખાતર નાખીએ. જો યુરિયા ખાતર નાખવાનું ઘઉંમાં અને ત્રીજું પાણી હાલ હેરો. ખાતરના ગાંગડા ગાંગડા થઈ ગયા. તો હાલો તમને ઘઉં બતાવી દઉં અને ઘઉંમાં ખાતર નાખીએ. આ છે લસણ, જો નીંદામાં ઘણું બાકી પડ્યું છે એમને વાળતું. એટલે મુરા મુરા જો મુરા. તો આપણે અહીંથી ખાતર નાખવાનું બાકી છે. જો પાણી પીજે કેવો થઈ જાવ હે, પાણી પાયું ઘઉંનો વાંધો પડ્યો.
હમ.
તો ફ્રેન્ડ, તમે જણાવજો તમારે બધાને કેવા ઘઉં છે. અમારે તો આવા છે, જોઈ લો, તમે જોઈ શકો છો. અને આજે ખાતર નાખવાનું ચાલુ છે આમાં, અને પાણી પણ ચાલુ જ છે કે ત્રીજું પાણી ચાલુ છે આમાં. જેને ઘઉં કર્યો હોય એ અમને જણાવજો કે કેવડા કેવડા ઘઉં થયા છે તમારે બધાને. અને હવે ઠંડીનું ખાતર નાખવું એટલે બહુ વહમું કામ છે હો, કેમ કે ઘઉંમાં હજી પાણી ભર્યું છે. ઠંડી તો હવે ફૂકા કાઢે હો.
તોય ઘઉં સારા થાય.
હમ અને મિત્રો, આ છે અમારી તુવેર. તુવેર તો વજન થવા લાગ્યો છે તો નીચે નમવા માંડી છે અને અંદર હાલે એવું તો રહ્યું જ નથી બાકી. અને આમાં મગફળી હતી, એમાં ઘઉં કર્યા છે, બાકીનું તો પડતર પડ્યું છે. જુઓ.
ખાતર ડોલ થઈ રહ્યું છે, ખાતર બીજું ભરતા આવીએ. તો મિત્રો, તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો બધાને. જય માતાજી, જય જય દ્વારકાધીશ, જય રાજલ.